તળાજામાં વિકાસના કામોને લઈને કોંગ્રેસના અગ્રણીએ રોડના મામલે કોન્ટ્રાક્ટરો સહિતને લીધા આડે હાથ. તળાજામાં 11 કરોડથી વધુના રોડ રસ્તા મંજૂર થયા છે. રસ્તાનું કામ નબળું થતું હોવાના લઈને કોંગ્રેસના પૂર્વ નગર સેવકે કોન્ટ્રાક્ટરોને લીધા આડે હાથ. તળાજામાં ગોરખી દરવાજા પાસે થઈ રહેલ કામ અટકાવવામાં આવ્યું હોવાની ચર્ચાઓ. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર. રિપોર્ટ ધરમશી મકવાણા સાથે કમલેશ ઢાપા, તળાજા, ભાવનગર.
બરોબર છે, લાંબી નથી થવાની. આ તમારી ચેનલ તમે આ પાથરીશને રોડનું કામ કરવા માટે, તો આ કેટલા ઇંચની છે બાપુ?
એ તો વ્યવહાર છે.
2 ઇંચની છે. આ સાઈડ 2 ઇંચની છે, તો આ સાઈડ કેટલા ઇંચની છે?
બે એ તો બે એ ઊભી
આ કેટલા સાઈડની છે? કઈ જગ્યાએ ઊભી છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, બતાવી દો તમે કઈ જગ્યાએ ઊભી કરેલી છે.
એને ઊભી જ મૂકવાનું કીધું સારી એને લાંબી
આ તમે મને ખાલી આંગળીના માપ પ્રમાણે બતાવી દો કે ભાઈ અમે 4 ઇંચનું કામ કરીએ છીએ.
એ બે છે તો મેં નજરે જોયું બે છે ને અમે ક્યાં કહીએ?
તો તમને આ કોઈ બોલવા વાળું નથી, તો યાર તમે લોકો આવું કામ હું કામ કરો છો?
એટલે બોલવા નહીં, અમે અહીંયા નહોતા એ ભૂલ પડી ગયા.
અરે હવે આ 200-200 ફૂટ સુધીનું કામ થઈ જાય ને તમે માલિક હાજર ન રહ્યો તો તમે કોન્ટ્રાક્ટ નાખતી, ટેન્ડર નાખતી વખતે કેમ બધા હાજર રહ્યો છો ભાઈ?
બોલતા તો કર્યું છે, બોલતા બોલ એવું પબ્લિકમાં માણસ
અને તમારા માણસો કામ કરે તો તમારી પરમિશન વગરના કામ કરતા હોય. તમે લોકોએ કીધું હોય ને કે ભાઈ 50% કામ કરો, ક્યારે આ લોકોએ 50% કામ કર્યું ને?
હા એ વાત
સરકાર તો તમને પેટ ભરીને પૈસા આપે છે અને તમે બદનામ તો સરકારને કરો છો.
ના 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 બરોબર છે, હાચા છો.
સરકાર તો ફૂલ કામ પૈસા આપે છે, તો બદનામ તો સરકારને કરો છો તમે લોકો.
હવે તમે ઓલું ગુજરાતી માપ કાઢી લીધું ને, એ
ગુજરાતીમાં કરવા દીધું છે એટલે જે સરકારે જે નિયમ પાસ કરીને જે કામ આપ્યું ને, હા તો આટલા બધું બધું ફરીથી તમારે કામ કરવું પડશે.
માપમાં ભૂલ હોય ને તો મને હવે માપમાં ભૂલ પડે તમને કહેજો. એ તો ઉપર નાખી દે ને, એટલે એ તો સારી આના ઉપર નાખી દે તમે તાજું છે એટલે
હા, એટલે તમે કોના કહેવાથી આ રીતનું 2 ઇંચનું કામ કર્યું હતું એમ?
એ ઓલા લેવલ લીધા ફેઝલ હવે બધું અમે તમને
એટલે તમારો એ એન્જિનિયર છે તો એને કઈ રીતનો એન્જિનિયર છે? તો તમે એ લોકોને એવા એન્જિનિયર હું કામ રાખો છો?
એને આ લેવલ લઈને દઈ ગયો. એને ભૂલ છે, આ એની ભૂલ છે.
એ ભ્રષ્ટાચાર છે. 50% કામ કરો છો, 50%.
એટલે હવે ભગવાન તો નથી પેટ કરીને દેતા રહી.
હજી તો અમે એક જ એક વસ્તુ જ જોઈ છે. હજી તમે કેટલી સિમેન્ટ વાપરતા હશો, કેટલી રેતી વાપરતા, એ અમે હજી કોઈ નથી જોયું.
હે ભાઈ, આમાં ભગવાન તો નથી સાથે કરીને તો પછી તમને જો તમને એ ગળા નથી ઉતરતો બીજું તમે શું કહેવાનું?
જો ભગવાનની હારમાં આપણે કોઈ ન આવી ગયા, ભગવાનને એની જગ્યા એ બરોબર છે. ના નહીં, પણ આ આપણ નજરે પાથરેલું છે ને, આમાં આપણે કોઈ ભગવાનને માતાજીને વચમાં લાવવાની જરૂર જ નથી.
અમારો ઈરાદો ખરાબ નથી પણ એ તો દેખાય અમને પણ અમને નથી ગમતું. લ્યો આ પાછી
તો પણ તમારું કામ છે, તમને ગમતું નથી, તમે કરાવ્યું કઈ રીતનું?
એને અમે ન ખીજાણા હોઈએ તારે હાલી મળ્યા તો
નો જ ખીચાણા હોય ને. આ તો મેં વિરોધ કર્યો ક્યારે આ ઊભું રહ્યું, નકર તમે લોકો ક્યાં કોઈ બોલવા વાળા જ હતા.
એલા
આ ઠેઠ છેલ્લી યાત્રા છે, શમશાન યાત્રા ક્યારે કહેવાય કે માણસને બધી જિંદગી પૂરી કરીને ત્યાં જવાનું.
હા બરોબર છે, રાઈટ,
એ રોડ તમે હારો ન બનાવી શકો તો કેટલી હદે તમે લોકો ગયેલા છો.
સાચી વાત છે. એ વ્યવહાર છે
પબ્લિકનું તો નથી સારું કરતા, તમને સરકારે એટલા પૈસા આપ્યા અને તમે છેલ્લી યાત્રાનો રોડ હારો ન બનાવી શકો, એમાંય 50%નો ઘોપલો કરી નાખવાનો સીધો.
એટલે એમાં સાચી વાત છે.
આમાં તમને કોઈ પૂછવા વાળું જ નહીં.
હવે ચાલો,
કોઈ વસ્તુ ખોટું ન કરતા.
નહીં નહીં નહીં, હવે ભૂલ પડે તો કહેજો.
આમાં તમારો એન્જિનિયર તમારી યારે મળી ગયેલો છે, બરોબર છે, અને તમારા કોન્ટ્રાક્ટરો એની યારે મળી ગયેલા છે. આ રોડ હાવ બોગસ કામ કરવાનું અને 50% કામ કરવાનું.
હાલો, વાંધો નહીં, હવે હાલો, એ જે થયું એ હવે સુધારો કરી નાખશું, બરાબર?
ભલે, બરોબર છે.
તમને લેખિત છે,
ટોટલ સત્તા ભાજપની છે તો ભાજપમાંથી જ ઉપરથી પૈસો આવે છે, તો તમે આ ભાજપને પ્યોર બદનામ કરો છો ખરેખર. અને તમે છેલ્લો એક શમશાન યાત્રા, છેલ્લી યાત્રા છે, એનો રોડ જો તમે હારો ન કરો, એમાંય તમારા લોકોને ખાઈ જવું છે, તો તમે કયા ભાવમાં સુખી થાઓ એ તો કયો.
હાલો, વાંધો નહીં. જો ઈર્ષાદભાઈ, આ કેટલા વર્ષ પહેલા કરેલો છે? હેઠો રોડ એમનેમ છે.
કોઈ તો હું કામ બનાવો છો?
આ અમારો જ કરેલો છે.
તો હું કામ બનાવો છો?
પણ હવે
એવો ને એવો છે તો હું કામ બનાવો છો?
એને લીધો ને આપણે થોડો લીધો,
પણ ઓફિસ વાળાએ કાઢ્યું તો એમાં અમારે તો ટેન્ડર ભર્યું.
તો ઓફિસમાં કોણ નોકરીઓ આવી આપી દે છે કે જેની ઉપર રોડ હારો છે ત્યાં રોડ બનાવો?
પણ ઈ તો મારો.
જો પણ તમે જોવો ને કેવો છે
જ્યાં 30-30 વર્ષથી રોડ નથી બન્યા ત્યાં રોડ નથી બનાવવા તમારે લોકોને, અને અહીંયા જ્યાં રોડ હારો છે ત્યાં બનાવો છો.
આ નક્કી તમારે બધાએ કરવાનું હોય ને, નગરપાલિકાએ કરવાનું હોય કે ને એમ.
અમારે નથી કરવાનું. ભલે અત્યારે નગરપાલિકાએ તમને આપ્યું તો તમે આ કામ સારું હું કામ નથી કરતા, અને એ છેલ્લી યાત્રાનો રોડ સારો નથી કરતા. હવે આનાથી વિશેષ તો કઈ યાત્રાએ જવાનું છે?
હાલો હાલો, હવે એ બધો સુધારો થઈ જાય, બરાબર?
ખરેખર જગ્યાએ ઉપયોગ કરો, તમે સાચી જગ્યાએ ઉપયોગ કરો. સરકારને બદનામ કરો છો તમે લોકો આમાં. આ સરકાર તમને પેટ ભરીને પૈસો આપે છે ને એને તમે સરકારને ખોટે ખોટી ઊંધા રેવાડે ચડાવીને સરકારને બદનામ કરો છો તમારી થકું. મને એમ કીધું આમ જ છે કે સરકારે આટલું જ કીધું છે, અમને આટલું જ કામ કરવાનું કીધું. એણે એવો તો મને જવાબ દીધો, એટલે અમારે આટલું ઉલળવું પડ્યું. એ કે અમને આટલું જ કામ કરવાનું કીધું, તો મેં કીધું મને કહી દો ને કે ભાઈ કોના કહેવાથી તમે આટલું જ કામ કરો.
એટલે પહોળાઈનું
હવે પહોળાઈનું, હાલો પહોળાઈનું તમને 6 મીટરનું કર્યું ને, મને લેખિતમાં કરી દેશો ને કે ભાઈ અમે સરકારે અમને 7.5 મીટર રોડ પહોળો કરવાની આપી અને તમે 6 મીટર જ બનાવો છો.
હા, એ તમને કીધું હોય 7.5 એસ્ટિમેટમાં હતું ને, એની બદલે 6 મીટરની લાઈન
હા, પણ એ તમે મને લેખિતમાં કરી દેશો ને, બરોબર?
હા,
અને પછી એણે મને એમ કીધું કે અમને આટલો જ રોડ બનાવવાનું કીધું, 2 ઇંચનો જ તે. આ તો આ તમારા ભાઈએ કીધું મને.
2 ઇંચનો જ બનાવવાનો એવું
આ મને મોઢે હું આ બોલવાનું કારણ નથી થયું, બીજું કોઈ કારણ નથી થયું. મને જવાબ જ એવો દીધો કે ભાઈ આ આવડો આટલું જ બનાવવાનું છે એમ.
ઉભા રહે. એવું
એટલે મેં કીધું તો, એટલે મેં ગાડી ઊભી રાખી અને મેં નહીં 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 પહોળાઈનું ને, પહોળાઈમાં તમે 1.5 મીટર તો ઓછું કરો જ છો,
એને પહોળાઈનું હા, એ તો લાઈન આપેલી જ છે કાયદેસર, એમાં 1.5 મીટર ખાઈ જવાની વાત નથી.
બરોબર છે? એટલે એ જ થયું ને.
એટલે 6 મીટરની જ લાઈન આપી.
તો પણ 7.5 મીટરની રોડ લીધો તો તમે શું કામ ન બનાવ્યો? શું કામ છે?
અહીંયા ક્યાં?
પણ તમે કયું કામ સારું કર્યું?
બધા હરખા ન હોય, કોકે એવાય.